વિધાનસભામાં સી પ્લેનની સેવાને લઈને મુદ્દો ફરી એક વખત ચર્ચામાં આવ્યો છે. માત્ર છ મહિના સુધી ચાલેલા સી પ્લેન પાછળ કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવ્યો છે, જેમાં ઓક્ટોબર બે હજાર વીસમાં સી પ્લેનની સેવા શરૂ કરવામાં આવી હતી. એપ્રિલ બે હજાર એકવીસમાં સેવા સ્થગિત કરવામાં આવી હતી, જેમાં થોડા મહિનાઓ માટે ચાલેલી સેવા પાછળ ઓગણીસ કરોડ પચાસ લાખનો ખર્ચ થયો છે. જેમાં ધારાસભ્ય શૈલેષ પરમારના સવાલનો નાગરિક ઉડ્ડયન મંત્રીએ જવાબ પણ આપ્યો છે. કોરોના કાળ અને ઓપરેશનલ કારણોસર સેવા સ્થગિત થયાનો પણ જવાબ આપ્યો હતો. આગામી દિવસોમાં ફરી સેવા શરૂ કરવા વિચારણા પણ કરવામાં આવી રહી છે તેવું નાગરિક ઉડ્ડયન મંત્રી દ્વારા કહેવામાં આવ્યું. સંવાદદાતા મેહુલ અમારી સાથે જોડાઈ ગયા છે. સી પ્લેનની સેવાને લઈને વિધાનસભામાં પણ મુદ્દો ચર્ચામાં આવ્યો, હાલની શું અપડેટ?
બિલકુલ, વાત કરવામાં આવે તો સી પ્લેનનો જે મુદ્દો છે તે મહત્વપૂર્ણ રહ્યો છે. આ પ્રશ્ન દર વર્ષે જે છે તે પૂછાઈ રહ્યો છે અને મુખ્યત્વે આ જે સી પ્લેનની જે સેવા છે તે પ્રથમ તબક્કાની અંદર સંપૂર્ણ નિષ્ફળ જે છે તે રહી છે અને તેની વિગતો વિધાનસભાની પ્રશ્નોત્તરી કાળની અંદર બહાર આવી છે. કોંગ્રેસના ધારાસભ્ય શૈલેષ પરમારના પ્રશ્નની અંદર આ વિગતો સામે આવી છે. પ્રથમ તબક્કાની અંદર જે સી પ્લેનની જે સેવાઓ છે તેની અંદર કરોડો રૂપિયાનો ખર્ચ થયો, છતાં પણ તેની સફળ ના થઈ શકી. કુલ બે હજાર વીસથી શરૂ એકવીસ દરમિયાન ઓગણીસ પોઈન્ટ પચાસ કરોડ રૂપિયાનો ખર્ચ જે છે તેની અંદર કરવામાં આવ્યો અને આ ખર્ચ જે છે તે રાજ્ય સરકારનો એ રહ્યો, કારણ કે તે સફળ ના રહી શકે. મુખ્યત્વે કોરોના કાળ અને ઓપરેટરના ઓપરેશનલ કારણોસર આ સેવાઓ સ્થગિત થઈ હોવાનો સરકારે ગૃહની અંદર જવાબ રજૂ કર્યો છે અને વિશેષ વિગતો જે છે તે જાહેર કરી છે.
આભાર મેહુલ, સમગ્ર માહિતી આપવા બદલ.